હું હરિઓમભાઈ નટુભાઈ રાવલ, રહેવાનું ચામુંડા કોલોની, બસ સ્ટેન્ડ પાસે, નીલકંઠ વિદ્યાલયની બાજુમાં. 2019થી હું અરજી સતત કરતો આવ્યો છું. મારા ઘર પાસે આ રોડ વચ્ચોવચ્ચ આ થાંભલો મૂકી દીધેલો છે. આ ઘર છે મારું અહીંયા. પછી આગળ આ 20 ફૂટના રસ્તામાં કેબિન મૂકી દીધા છે, ઝાડવા વાવી દીધા છે, આ બાજુ ઓટા કરી દીધા છે. 2019થી અધિકારીઓને હું અરજી કરતો આવ્યો છું, પણ કોઈ કંઈ જવાબ આપતા નથી. એકવાર નગરપાલિકા ચીફ ઓફિસરે અહીંયા નોટિસો મોકલી, પણ પછી કોઈ અહીંયા આવ્યું છે નહીં. અને કલેક્ટર સાહેબે અહીંયા ઓર્ડર કરી દીધો છે, તો કલેક્ટર સાહેબનો ઓર્ડરને ખોલીને પી જાય અધિકારીઓ. તો કોના દબાણથી અધિકારી કામ નથી કરતા એ આપણને ખબર પડતી નથી. એક બાજુ કોમન પ્લોટ આખો દબાઈ દીધો છે, ડેલો મૂકી દીધો છે, અહીંયા હાંકડું મારીને આખું પેક કરી નાખ્યું છે. એટલે કોમન પ્લોટમાં એટલું દબાણ છે. તો સાહેબને અમારે એટલી જ વિનંતી કે ભાઈ, આવીને તમે દબાણ મારું દૂર કરાવો. મારા ઘર પાસે અત્યારે રિક્ષા કે 108 એમ્બ્યુલન્સ કંઈ આવે એવું છે નહીં, અને હું સતત 12 મહિનાથી તો બીમાર જ રહું છું. તો ગમે ત્યારે એમ્બ્યુલન્સ લાવવી હોય કે રિક્ષા લાવવી હોય, મારા ઘર સુધી આવે એવું નથી. અને આની અરજી જે તે સમયે ચીફ ઓફિસર સાહેબે કરેલી છે થાંભલાની, તો એ લોકો અધિકારીએ જે જીબીના આવીને જોઈને જતા રહ્યા, પણ થાંભલો હજી સુધીમાં હટાવ્યો છે નહીં આ થાંભલો.